નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. કેરાળા જીઆઇડીસી દ્વારા પોલીસ ફ્રી મેડિકલ તેમજ આંખોનો ચેકઅપ કેમ્પ. અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા ભાયલા ટોલનાકા પાસે ત્યાંથી પસાર થતા તમામ વાહનોના ચાલકો માટે ફ્રી મેડિકલ તેમજ આંખોનો ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યો હતો. માર્ગ સલામતી સપ્તાહ 2025ના ભાગરૂપે અકસ્માત વધુ ન થાય અને લોકોના જીવની સલામતી સચવાય તેના અનુસંધાને પોલીસ દ્વારા ચાલકોની સલામતીને ધ્યાનમાં રાખવામાં આવી રહી છે. શહેર પોલીસની સાથે સાથે ગ્રામ્ય પોલીસ પણ આ બાબતે સજ્જ બનતા અમદાવાદ ગ્રામ્ય પોલીસના કેરાળા જીઆઈડીસી પોલીસ સ્ટેશન અને અમદાવાદની કેડી હોસ્પિટલના સહિયારે ભાયલા ટોલનાકા પાસે ટ્રક, કાર, ટ્રેલર અને અન્ય વાહનો લઈને પસાર થતા ચાલકો માટે મફત મેડિકલ અને આંખોના ચેકઅપ કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ટોલનાકા પાસેથી વાહનોના ચાલકો તેમના વજનથી લઈ આંખોના વિઝન અને આંખોના ચેકઅપ તેમજ તેમને અન્ય કોઈ બીમારી માટે મફત મેડિકલ ચેકઅપ આ કેમ્પમાં કરવામાં આવેલ. આ કેમ્પમાં ચાલકોએ પણ ઉત્સાહપૂર્વક ઊભા રહીને કેમ્પનો ભાગ બન્યા હતા. આ પ્રસંગે Kerala GIDC PI B C Solanki, head constable Rajeshbhai Bhikhabhai Barot તેમજ પોલીસ સ્ટાફ સહિત બાવળા આરટીઓ એચ એચ દવે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વાહન ચાલકોના ચેકઅપ માટે કેડી હોસ્પિટલ અમદાવાદથી ડોક્ટર કૌશલ ભટ્ટ તથા મેડિકલ ટીમ અને તેમના સંચાલક જનકભાઈ સાધુ હોસ્પિટલ તરફથી ઉપસ્થિત રહી તમામ સુંદર સેવાઓ પૂરી પાડી હતી. અમદાવાદ અને અન્ય શહેર તરફ પસાર થતા વાહન ચાલકો સ્વયં આ કેમ્પમાં જોડાયા હતા અને મેડિકલ અને આંખોના કેમ્પમાં ભાગ લીધો હતો. લાંબા રૂટ પર સતત ડ્રાઇવિંગ કરતા હોવાથી સમયના અભાવે તેઓ સમય ફાળવી શકતા નથી, જેથી આ કેમ્પના આયોજનને તેઓ દ્વારા પોલીસની સેવાકીય કામગીરીની બિરદાવી હતી અને તેઓની આ સેવાકીય પહેલને બિરદાવતા પોલીસ કર્મીઓ અને મેડિકલ ટીમને અભિનંદન પાઠવ્યા હતા. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN 9.